હા, અત્યારે અજમલ રાજાને સાત સાત વસંતો દઈ આપ્યો, પણ મારા ભાઈ બળદેવને ખબર નહીં. સાલ માટે દ્વારકામાં બોલાવું. આજે કૃષ્ણ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આવજો મંદિરની માં, કૃષ્ણ બોલાવે બલરામ આવજો રે.
આવ્યા દ્વારકાની માય, આજ કૃષ્ણ બોલાવે મોટા ભાઈ આવી. અરે આજે લલાટે પાટા રે નાના ભાઈ સેના બાંધરે, વરસે રુધિરની દાર. આજ લલાટે પાટા રે નાના ભાઈ સેના બાંધરે,
વરસે રુધિરની ધાર, લલાટે પાટા રે વીરા મારા શાના રે બાજા.
આજે લાડીલો ભગત મારો આવ્યો રે.
લાડુ જમાડવાને કા, લાડુ રે મારવાથી નમણા ફૂટિયા રે.
આજે લાડવા મારવાથી લાટ નવો ફૂટ રે. સાસુ બોલો નાના ભાઈ, આજ લાડવા મારવાથી લાટ નવો ફૂટ રે.
સાચું બોલો મારા ભાઈ, લાડુ રે મારવાથી નમણા નો રે ફૂટે.
આજે લાડુ મારવાથી સંતોષ ન ભરે થયો. હે જળની દાદી મારી લાલા,
નહીં નહીં નાના ભાઈ,
આજ લાડુ રે મારવાથી સંતોષ ન ભરે થયો.
આજે કોણ કે હું દ્વારકા નો રાજ વીરે,
આજે કોણ કે હું દ્વારકાનો રાજ વીરે.
બળદેવ હોય મારું નામ, આજ કોણ કે હું દ્વારિકા નો રાજ વીરે.
બળદેવ હોય મારું નામ, કોણ કે હું દ્વારકાનો રાજ
એ આજે હળિયું ચલાવું મારા હાથ રે,
નહીં નહીં મોટા ભાઈ, કારણ કે પોકરણ ગઢથી મારો ભક્ત અજમલ એક પુત્રની આશા લઈને.
શેરી નાખું તેમાં ના શરીર. આજ હળિયું સડાવું મારા હાથ રે.
શીરી નાખું એમના શરીર, હળ રે ચડાવું મારા તીરે.
આજે બળદેવ નો સોર ક્યાંય રહી નહીં શકે, પકડીને લાવું તમારી પાસ. આજ બળદેવ નો સોર ક્યાંય રહી નહીં શકે.
પકડી લાવું તારી પાસ, કૃષ્ણનો ચોર ક્યાંય ના રહી ના શકે.
આજે આકાશ પાતાળ પૃથ્વી એક કરું,
નહીં નહીં મોટા ભાઈ, એટલો બધો ક્રોધ શા માટે કરો?
તને ગોતી મારું ઠાર. આજ આકાશ પાતાળ પૃથ્વી એક કરું.
ગોતી લાવું તારી પાસ, આકાશ પાતાળ પૃથ્વી એક રે કરો.
નહીં નહીં મોટા ભાઈ, એટલો બધો ક્રોધ શા માટે કરો? કારણ કે પોકરણગઢથી મારો ભક્ત અજમલ એક પુત્રની આશા લઈને આવ્યો છે. અરે મોટા ભાઈ, મેં મારા ભક્ત અજમલને એક પુત્રનું વચન આપ્યું છે, કારણ કે તમારે એના ઘરે જન્મ ધારણ કરવાનો છે અને માનસે એનું ટાળવાનું છે.
નહીં નહીં નાના ભાઈ, મારી રજા સિવાય તમારાથી વસન અપાય નહીં. આજે પોકરાણ ગઢની પ્રજા મુજને ગમતી નથી, ગમે રૂડા દ્વારકાના લોક. આજ પોકરાણ ગઢની પ્રજા બંધુ મન ગમતી નથી.
ગમે છે દ્વારકાના લો, પોકરણ ગઢની પ્રજા મુજને ગમતી નથી.
આજે સવારે સોનાની વાલા મારી દ્વારી કરે, સાથે તમે આવો નાના ભાઈ.
આજ સવારે સોનાની નાના મારી દ્વારિકા રે.
સાથે આવો નાના ભાઈ, સાવરે સોનાની મારી દ્વારિકા રે.
હા મોટા ભાઈ, હું પણ આપણી સાથે જ આવવાનો છું.
બહુ સારું નાના ભાઈ.
આજે બળદેવના નામા મોટા ભાઈ છોડી દો ને રે.
આજે બળદેવનું નામ નાના ભાઈ છોડી દીધું રે.
હે લઈ લો વિરમ દેવના નામ, આજ બળદેવના નામા મોટા ભાઈ છોડી દો ને રે.
લઈ લીધા વિરામ દેવ જેવાના, આજ બળદેવના નામ નાના ભાઈ છોડી રે દીધા. આજે કૃષ્ણનું નામ નાના ભાઈ છોડી દો ને રે.
એ આજે કૃષ્ણના નામ મોટા ભાઈ છોડી દીધા રે.
લ્યો રામા પીર દેવાના, આજ કૃષ્ણના નામ નાના ભાઈ છોડી દો ને રે.
લઈ લીધા રામા પીર નાના, કૃષ્ણના નામ મોટા ભાઈ છોડી દીધા રે. એ આજે હલિયાનો સાથ મોટા ભાઈ દ્વારિકા મેલો.
આજે અળિયાનો સાથ નાના ભાઈ છોડી દીધો રે.
હે લઈ લો ભાલાને નિશાન, આજ હલિયાનો સાથ મોટા ભાઈ દ્વારિકા મેલો.
લઈ લીધું બાલાનું નિશાન, આજ હળિયાનો સાથ નાના ભાઈ છોડી રે દીધો. એ આજે વાસલડીનો સાથ નાના ભાઈ છોડી દો ને રે.
એ આજે વાંસલડી નો સાથ મોટા ભાઈ છોડી દીધા રે.
એ લઈ લ્યો બાલા નાની જાન, આજ વાસલડીનો સાથ નાના ભાઈ છોડી દો ને રે.
લઈ લીધા ભાલાને નિશાન, આજ વાંસલડી નો સાથ મોટા ભાઈ છોડી દીધા રે. હે રામદેવી રામદેવની જોડું વીરા મારા, રામદેવી રામદેવની જોડ.
એ કુમકુમના સાથિયા પુરાવો વીરા મારા, કુમકુમના સાથિયા પુરાવો રે.
કંકુના સાથિયા પુરાવું વીરા મારા, કંકુના સાથિયા પુરાવું રે.
એને માથે તે મુંગટ શોભે વીરા મારા, માથે તે મુંગટ શોભે.
એ માથેથી મુંગટ શોભે વીરા મારા, માથે મુંગટ શોભે રે.
એના હાથમાં તો ભાલા શોભે વીરા મારા, હાથમાં તો ભાલા શોભે.
હાથમાં ભાલા શોભે વીરા મારા, હાથમાં ભાલા શોભે રે.
એ રામદેવ વીરમદેવની જોડું વીરા મારા, રામદેવ વીરમદેવની જોડું. ચાલો નાના ભાઈ, આજે કૃષ્ણ બળદેવ બને હાલિયા રે. ચાલિયા પોકરણ ગઢમાં જાય. આજ કૃષ્ણ બળદેવ બને ભાઈ હાલિયા રે.